Presenting by Parul University, Vadodara, Gujarat. Co-presenting by Tirupati Cotton Seed Oil. Taste और हेल्थ का परफेक्ट बैलेंस.
સંત, સુરા અને સાવજની ધરા સોરઠ એટલે કે Junagadh. Junagadh લોકસભા વિસ્તારમાં બે જિલ્લા કરતાં વધુનો વિસ્તાર આવે, Junagadh પ્રોપર અને તે બાદ તાલાલા હોય અને એ પછી વેરાવળ સોમનાથ. ગ્રામ્ય વિસ્તારો પણ છે, પણ અહીંયા મુદ્દો સાવજનો પણ છે, ખેડૂતોનો પણ છે, શહેરી જનતાનો પણ છે, રેલવે લાઇનનો પણ છે, ઇકો ઝોનનો પણ છે. મુદ્દાઓ ઘણા બધા હશે જે દરેક ચૂંટણીમાં ઉછળે છે. આ વખતે સિટિંગ સાંસદ તો નથી બદલાયા, સામે ઉમેદવાર બદલાયા છે, પણ અહીંના મુદ્દા નથી બદલાયા. હવે અહીંના જે મુદ્દા ધબકે છે એ મુદ્દે ગીરની ધરા પર શું છે મતદારોના મનની વાત, જાણીશું લોકસભા Junagadh લોકસભા વિસ્તારથી. જુનાગઢની માંગનાથ બજારમાં છીએ. આમ તો ટ્રાફિકની સમસ્યા હોય છે, રોડ બહુ ઓછો બચે છે, પહેલા ઓટલા અને બાકી સાધનો. પણ આ દરેક કોર્પોરેશનની હાલત છે, ભલે ને પછી સીએમ આવીને 3 વખત જુનાગઢમાં ટકોર કરી જાય, પણ જુનાગઢના પદાધિકારીઓ કદાચ નહીં સુધરે એ વિશ્વાસ જુનાગઢની જનતાને છે. તો આ બજારમાં એકાદ બે દુકાનમાં લટાર મારીએ. આમ તો ગ્રાહકો તો મારતા હોય છે, પણ મનની વાત જાણવા માટે લટાર મારીએ. ચૂંટણીનો માહોલ કેવો છે? અંદર આવીએ વડીલ,
અરે આવો ને બાપલા, માલ લઈને જાજો.
મજામાં?
અરે આનંદ આનંદ કયો ને યાર,
આરામમાં લાગો છો,
શું કરીએ?
થોડા ઊભા તો થાવ તો ચર્ચા કરીએ.
અરે ઊભા થઈ ગયા જો ને. બોલો.
શું નામ આપનું?
હિતેશ સંઘવી.
હિતેશભાઈ, GSTV મતદારોના મનની વાતમાં પ્રજા વચ્ચે જાય છે, નેતા નહીં નેતા સુધી વાત પહોંચે. શું છે પહેલા તો ચૂંટણીનો માહોલ?
ચૂંટણીનો માહોલ ને સામાન્ય મજાને કાંઈ લાગતું ઓળખતું નથી.
સામાન્ય
પ્રજાને, મધ્યમ વર્ગ લોકોને ક્યાં કાંઈ એની હારે કાંઈ લાગતું ઓળખતું છે. એમાં અમારે વેપારીઓ, તો વેપારીઓ છે ને એને તો ખરેખર ડુંગળી દંડા બે ખાય છે, પછી ક્યાં એમાં જોવાનું ચૂંટણીના માહોલને. મેં ભી પરિવાર તો અમે વેપારી પરિવારમાં જ આવીએ છીએ, બરાબર. પણ છતાં એટલે પરિવારના મોભી હોય ને, ક્યારેક એવું બને 4-5 છોકરા હોય તો કમાતો દીકરો હોય ને જે હાઈ ક્લાસ મહેનત કરતો હોય એને પહેરેલ લુગડે કાઢી મૂકે. એમ અમને બધાને વેપારીઓની છે ને કોઈ કિંમત નથી કરતા. એમાં એમએસએમઈનો રૂલ્સ નાખી દીધો, એમ કે ભાઈ તમારે 45 દીમાં પૈસા ન દો ને તો તમારે આમ નહીં આમ કરવાનું, ઇન્કમ ટેક્સના દાયરામાં આવશે ને પૂછડું થાય ને ઢીકણું થાય. હવે એ પાછું 50 કરોડના ટર્નઓવર સુધીના છૂટ, બાકી એનાથી ઉપરવાળા બધા કે ઇલેક્ટ્રોલ બોન્ડ આપે છે એટલે એને છૂટ. નાના વેપારી છે ને એ બધાને ગમે ત્યાંથી દબાવો.
તમે બોન્ડ નથી કર્યા?
હે, અમે બોન્ડ શું કરીએ?
તમે બોન્ડ
અમારી પાસે હોય તો દઈ ને, કાગળિયાના બોન્ડ દઈ.
ના, એટલે આમાં તો શું છે, બોન્ડ છે એટલે તો ફંડ છે કે શું છે, પાર્ટી પ્રજા માટે સેવા કરવા માટે આવે તો લડે, એટલા માટે થોડોક ટેકો કરો આર્થિક.
એના કરતા રાજાશાહી વખતે સારું હતું ભાઈ, ગામમાં ખરો તો કે ભાઈ મૂંડિયા વેરો, વેરો નાખી દો ને કે ભાઈ આ પાર્ટી વેરો, તો સામ્યવાદીઓમાં એવા ટેવ કેટલાય છે જ. અને દેશ અમે સામ્યવાદ તરફ જઈ રહ્યો છે. ડાબેરી વિચારધારા છે એ શું કહે છે ચાઇનાવાળા કે તમારે કેટલા છોકરા કરવાના, તમારે શું કરવાનું, તમારે કેમ જીવવાનું. એમાં અમારે વેપાર કેમ કરવાનો, જમણેરી વિચારધારા છે, બરાબર. તેમાં વસ્તુ તો એક જ થઈ, વેપાર કેમ કરવો, મારે ને તમારે ડીલિંગ કેટલા દિવસે પૈસા દેવા એ મારે ને તમારે જોવાનું છે. એમાં સરકારને હું ઇન્ટરફેર કરવાની જરૂર કાંઈ જરૂર નથી, હિંગ કે ફટકડી કાંઈ નહીં, બરાબર. તો સરકાર કે આમ નહીં આમ કરો, તમે આમ હાલો, આમ વેપાર આમ કરો, જીએસટી લાવ્યા કાંઈ ન બોલ્યા, બરાબર. કે વન નેશન વન ટેક્સ, બરાબર. બીજા ઘણા બધા સાઈડના ટેક્સ ચાલુ જ છે, વ્યવસાય વેરો ચાલુ છે, બરાબર.
કયા કયા?
એ કૃપા છે બધાની પત્રકાર મિત્રોની હોત કે કોઈ અમારો અવાજ ઉઠાવીને અવાજ કોઈ પહોંચાડતું નથી.
હા, એટલે તમારા પાસે આવ્યા.
હા તો આવ્યા તો હવે અત્યારે તો કાંઈ ન અત્યારે બધામાં હાથ પાડે, બધામાં હાથ પાડે કે આ બધું કરી દે હું, પછી છતાંય પછી કોણ હું ને કોણ હું, અપના દલ બદલા ભાડમે જાય જનતા.
કેમ આ પડે? મારી વાત સાંભળો. આ બાદ અચ્છા, એવું છે.
હવ હવ એવું જ હોય છે.
હવે વિધાનસભામાં આવી, લોકસભામાં આવી, મુદ્દા એ જ હોય છે, બદલાતા નથી. પણ એ મુદ્દા ખરેખર ચૂંટણીમાં અસર કરે છે. એ મોંઘવારી હોય, બેરોજગારી હોય, સ્વાસ્થ્ય હોય, શિક્ષણ હોય, સામાન્ય પ્રાથમિક જે જરૂરિયાત હોય એના કામો હોય. આ શું મુદ્દા બને છે આજકાલ ચૂંટણીમાં?
ચૂંટણીના મુદ્દામાં એવું છે નહીં, પ્રજા છે ને એવું વિચાર કરે કે હાથી છે ને ગમે એવો સુંદર હોય, પણ રણની અંદર મુસાફરી કરવા માટે થઈને કેમલ જ ચાલે. એમ કોંગ્રેસ છે ને એ હાથી છે, સુંદર લાગે, દેખાય છે, વિચારો સારા છે, બરાબર છે. પણ લોકોના મગજમાં એમ જ છે કે આ હિન્દુ મુસ્લિમની નાવ તરવા માટે થઈને ભલે 18 રંગ વાંકા છે ને ઊંટના, પણ આ ઊંટ રૂપી અને 18 રંગ વાંકા છે ને એ અમારા માટે સલામત છે.
પ્રોડક્ટ લેવાની કોઈ સાડી કે હું જે આ ધંધો કરું છું, હું લઈ આવું છું, એ વેચું છું. મેં દાખલા તરીકે આ પાર્ટી પાસેથી લીધું માલ અને એ પાર્ટીએ મને આપ્યું અને મેં લીધું. અમારી બે વચ્ચે જે ટ્રાન્ઝેક્શન છે એ અમારે બેયને જાણવાનું છે ટ્રાન્ઝેક્શન શું કરવાનું છે. એમાં સરકાર શું કામ ઇન્ટરફેર કરે છે કે આટલા દિવસમાં જ તમારે પૈસા આપવાના, આટલા દિવસમાં જ પૈસા ચૂકવવાના? એના લીધે માણસો અત્યારે જે અમે વેપારી લોકો છીએ, અમે બહારે લોન લેવા જઈએ છીએ અથવા તો વ્યાજે પૈસા લેવા જઈએ છીએ બધે પૂરું કરવા માટે, તો આના લીધે અમને તકલીફ પડે છે અને આગળ જતાં અમારા ધંધા ઠપ થઈ જશે. કારણ કે વ્યાજ અને લોનોમાં જ્યારે અમે પીડાતા જશું તો અમે આ કમાવી કમાવીને ખાલી વ્યાજ અને લોનોના હપ્તા ભરશું તો અમે આગળ કેમ આવશું? આ સરકાર જે કરી રહી છે, અમે ફક્ત ને ફક્ત એટલું સરકારને મેસેજ પહોંચાડવા જઈએ છીએ તમારા માધ્યમથી કે આ વસ્તુ અમારા બેયના ટ્રાન્ઝેક્શન વચ્ચે સરકાર વચ્ચે આવે છે જ શું કામે?
કેમ વચ્ચે આવે છે?
વચ્ચે કોણ? સરકાર? સરકાર ક્યાં વચ્ચે આવે છે?
કાકા તો કે છે ને વચ્ચે આવે છે.
અત્યારે એવું છે કે સરકાર એવું ના, સરકાર ટ્રાન્ઝેક્શનમાં વચ્ચે નથી આવતી.
ટ્રાન્ઝેક્શનમાં વચ્ચે આવે છે. વડીલ કે છે.
સરકાર એવું વિચારે છે કે નાના વેપારી આગળ આવે, પરંતુ ઘણી વખત એવું થતું હોય કે ભાઈ કોકને મનમાં એવું લાગતું હોય કે ભાઈ આ વસ્તુ નથી. સરકારે એમએસએમઈનો મતલબ એવો હતો કે ભાઈ એ નાના ઉદ્યોગો જે છે એનું પેમેન્ટ ફસાતું મોટા વેપારી પાસે, તો એ લોકોને નાના વેપારીને 45 દિવસમાં પૈસા મળે, નાનો વેપારી આગળ આવે, એના હિસાબે એ લોકો એવો કાયદો કર્યો છે.
10 વર્ષના કાર્યકાળને તમે એક નાગરિક તરીકે કઈ રીતે જોઈ રહ્યા છો? સારા કામ કયા થયા છે? અને સામે જે વિપક્ષ કહી રહ્યું છે એકજૂટ થઈને કે ભાઈ એક તાનાશાહી આવી ગઈ છે ને ઈડી સીબીઆઈનો ઉપયોગ થઈ રહ્યો છે ને ચૂંટણી બોન્ડથી આ રીતે દબાવીને ચંદો લેવાય છે, મતલબ કે એક્સટોર્શન લેવાય છે, એવા સીધા ગંભીર આક્ષેપ છે. તો એ આને કઈ રીતે એક સામાન્ય પ્રજા જુએ છે?
એમાં સામાન્ય વાત છે, જો સાહેબ કહેતા હોય કે 400 પ્લસ અમે છીએ તો એની કે પ્રચાર કરવા જવાની જરૂર જ નથી. એ સામાન્ય વસ્તુ છે કે જો વડાપ્રધાન કહેતા હોય કે 400 પ્લસ અમે થવાના છીએ તો એણે કે પ્રચાર કરવાની જરૂર નથી. એણે કામ કર્યું હશે તો એને લોકો આપશે એની મેળે, એણે બોર્ડની જરૂર નથી. આમાં તો ખાલી એમની ખાલી એક પત્રિકા આપીએ એટલે હું ઊભો છું ભાઈ, એક પત્રિકાની જરૂરી છે જો સારા કામ કર્યા હોય તો.
બોન્ડ તો આપે છે ને,
તો આટલી પાર્ટી આટલા ભ્રષ્ટાચારીઓ લેવાનું કે એનો કોઈ મતલબ જ નથી ને. કે સાહેબ જો દોડતા ન હોય તો અત્યારે આંખો વીચીને સૂઈ જાય તો 400 પ્લસ 1000% 40માં પરિવર્તન થઈ જાય એવું છે.
તો પછી એમ કે છે કે પ્રજા વચ્ચે નથી રહેતા, પ્રચાર તો કરવો પડે.
પ્રજા વચ્ચે વડાપ્રધાનનું પદ એક એવું છે કે જે પ્રચાર માટે નથી, ખરેખર ખરેખર પ્રચાર માટેનું નથી. આજે રાષ્ટ્રપતિનો ઉપયોગ પ્રચાર માટે થાય છે, સામાન્ય પ્રજાને એનાથી કોઈ લેવા દેવા નથી, પણ છતાંય પ્રજા જોવે છે શું કામ? કારણ કે ક્યાંક ને ક્યાંક કુંડાળામાં પગ આવ્યો હોય કે અથવા આવશે એમ સમજીને ટૂંકામાં બીને લોકો જીવે છે. વેપારી પણ બીને જીવે છે. જ્યાં માની લો કોઈ મોટો વેપાર હોય, થાય શું, આવે બે ચાર સંગઠનના માણસો આવે અથવા કોઈ અધિકારીઓ આવે.
મેં કીધું ને કે સીએમએ ત્રણ ત્રણ વખત ટકોર કરવી પડે જુનાગઢમાં આવીને, સાથે મળીને કામ કરજો, તો ખરેખર કામ થયા છે કે નહીં? અને સવાલ પૂછીએ તો જુનાગઢવાસીઓ કેટલા ખુલીને બોલે છે, અને ખુલીને ન બોલો તો ખુલેલી ગટરો તમને અહેસાસ કરાવવા માટે કાફી છે કે જુનાગઢમાં તમે પ્રવેશી ચૂક્યા છો. વધુ એક વિસ્તારમાં જઈશું, Junagadh લોકસભા વિસ્તારમાં, કે જ્યાંથી જાણીશું મતદારોના મનની વાત.
Junagadh અને અમરેલી લોકસભા વિસ્તાર વચ્ચે એક આંબાવાડીમાં આવી પહોંચ્યા છીએ. વચ્ચે એક ખેડૂત મળી ગયા. અને શું નામ આપનું?
માલદેવભાઈ પીઠિયા મારું નામ છે. હું અહીંયા
ઓકે માલદેવભાઈ, શું છે ચૂંટણીનો માહોલ?
ચૂંટણીનો માહોલ તો આ લોકોએ વચનો એટલા જે આપ્યા છે, ભારતીય જનતા પાર્ટીની એક કંપની જેવી સરકાર છે એણે કે વચનો જ આપે છે, પૂરા તો કરવા નથી એ લોકોને. માત્ર હવે અમે તો ગીર વિસ્તારમાં રહીએ સાહેબ.
ઘણા બધા કહી રહ્યા,
ગીર વિસ્તારની અંદર એવું કહેતા હતા કે દિવસની અમે વીજળી આપશું. હવે એ કેટલા સમય પહેલા વચન આપ્યું, અમારી વચ્ચે આવીને આપ્યું. ચૂંટણી આવે તો એ વચનો યાદ આવે, પછી તો પાછા કોઈ દી અમને અહીંયા કંઈ એમાં પ્રોત્સાહન આપ્યું નથી. લોકશાહીમાં એમ કે સાહેબ કે ફરજ ને હક બંને એક સિક્કાની બંને બાજુ હોય, પણ આ સરકાર તો અમારી પાસેથી ફરજ જ અદા કરાવે, અમને હક તો કંઈ આપતી જ નથી.
ગેરંટી તો આપે છે મોદી સાહેબ. એટલે
ગેરંટી આપે છે પણ એના મળતિયા છે, સરકારની નજીક રહેલા કોઈ કંપનીના માલિકો હશે, ખેડૂતોને કોઈ એવી ગેરંટી આપી હોય એવું મને નથી દેખાતું. અમારા ઘરની અંદર સાહેબ માલ આવે, અમે રાતને દિવસ હરપના મોઢા કસરી હાવજુને દીપડા સામે બાથ ભીડી અને માલ અમારે ઘરે લઈ જઈએ ત્યારે અમારો ભાવ છે એ તૂટી જાય છે. ને જ્યારે કોઈ કંપની અથવા મોટા વેપારીઓના ઘરમાં જાય ત્યારે એનો ભાવ પાછો ઊંચો થાય છે. એટલે ખેડૂતોને તો પીલી નાખ્યા છે આ સરકારે સાહેબ.
સામાન્ય વર્ગને તો શું છે કે એક જાતને મોંઘવારી છે ને એ નડે જ, બાકી બીજું કંઈ છે નહીં અત્યારે. બીજું કે આમાં કારણ કે અત્યારે મોંઘવારી એટલે આજે પ્રસંગ થયા હોય તો આજ બે 70,000નું સોનું લેવું એટલે સામાન્ય વર્ગ ક્યાંથી દઈ શકશે છોકરીઓને કે કોઈને?
તો મને એમ કે મોંઘવારી દૂર કોણ કરશે? કે બધા સરકાર સામે આ તકલીફ હોય છે કે મોંઘવારી છે.
મોંઘવારી દૂર કોઈ સરકારે કરતી નથી, કરી શકે.
એટલે સરકાર એમ કે છે મોંઘવારી કંટ્રોલમાં છે,
જ્યારે ચૂંટણી આવે ત્યારે કહે કે અમે આ મોંઘવારી કાઢી નાખશું ને આ કાઢી નાખશું, સમજ્યા? ચૂંટણી જાય પછી એ મોંઘવારી ડબલ થઈ જાય,
આવક ડબલ નહીં,
આવક ડબલ નથી થતી, એ જ વાંધો છે.
કે મોંઘવારી ધાઈલા કરે. સાચી વાત, કેમ કે તમે ગૃહિણીઓ છો, તમારે રસોડું તમારે ચલાવવાનું.
યસ, હા, સાચી વાત છે. મોંઘવારી તો છે જ, પણ હું તો એવું કહીશ કે બીજા બધા ચહેરાઓને ન જોતા મોદીને સિલેક્ટ કરવા એ પરફેક્ટ. હા, મોદી છે તો બધું છે. એના માટે થઈને, એને મોદીને પાછા લઈ આવવા માટે થઈને મોંઘવારી પણ મંજૂર છે અમને.
એટલે ગયા જ છે ક્યાં, એ તો સત્તામાં છે,
નહીં, સત્તામાં છે, પણ હજી આપણે આગળ પણ એ જ જોઈએ છે એમ.
એટલે મોંઘવારી ચાલશે.
ભલે ચાલે, મંજૂર છે મોદી માટે થઈને.
દિલ્હીમાં એક જ સરખી સરકાર. હા,
જોઈએ છે કે આટલા બધા પ્રશ્નો છે, પણ હવે એના માટે આ લોકો કઈ આગળ પગલાં લે તો સારું, કેમ કે કેટલા બધા છોકરા છોકરીઓ જોબને લાયક હોય છે છતાં એને મળતી નથી, અને સ્ટુડન્ટને પણ ટીચર્સ જોઈએ છે તો એ મળતા નથી.
તો આ રોજગારીનો મુદ્દો આવી ગયો ને. રોજગારી મતલબ કે સરકારીમાં જગ્યા ખાલી છે તોય તમે સરકાર કોઈ ભરે નહીં, તો આમાં ભૂલ તો ભૂલ કોની?
ભૂલ કોઈની નથી.
અરે ખાલી છે તોય ભૂલ કોઈની નથી.
પેલા પણ ખાલી હતી જ, આગળની સરકારમાં પણ જગ્યા ખાલી જ હતી.
અરે 30 વર્ષથી એક જ પાર્ટીની સરકાર છે ગુજરાતમાં સાહેબ.
બરોબર છે, તો ભરાઈ જશે, કોઈ મોટી વસ્તુ નથી એની અંદર.
કેટલા વર્ષથી ખાલી છે ખબર?
સરકારે ઘણી બધી રોજગારી આપી છે લોકોને અને હજી હજી આપવાનું ચાલુ જ છે. ને હજી હા, શિક્ષણની બાબતની વાત કરું છું, શિક્ષણમાં પણ ઘણી બધી ઓપોર્ચ્યુનિટી લોકોને મળી છે, જોબ મળી છે ને હજી મળવાનું ચાલુ જ છે, તો એના સમયે થઈ જશે એ વસ્તુ.
શિક્ષણની બાબતમાં હું એટલે કહું સમયસર ભરાવી દો. 5 વર્ષથી જગ્યા ખાલી છે,
ભલે, તો હજી બીજા 5 વર્ષમાં બધું થઈ જશે. હા, તમે એકવાર મોદીજીને ચાન્સ આપો, હજી એકવાર વધારે એકવાર ચાન્સ આપો એટલે લગભગ
બધું થઈ જાય. અરે મોદીજી
અમને મોદી જ જોઈએ છે, બસ અમને મોદી જ જોઈએ છે હંમેશને માટે. જ્યાં સુધી મોદી છે ત્યાં સુધી મોદી જ જોઈએ છે.
અમારી બીજેપી ગવર્મેન્ટ જોઈએ છે,
ઓકે, જગ્યા ખાલી રહે ચાલશે.
કોઈ વાંધો નહીં, વાંધો અધર ફેસિલિટી એટલી બધી મળે છે
એ પછી થઈ જશે.
જેમ
કે ઘણી બધી ઘણી
કે ઘણા હું યાર તમને મળે છે.
જો અત્યારે રોડ, રસ્તા, ગટર, લાઇટ, પાણી, સ્ટ્રીટ લાઇટ, સ્ટ્રીટ લાઇટ.
હા, એની તો એને તો વખાણ કર્યા ને, ને ભાભીએ વખાણ કર્યા એના.
હું જે એરિયામાં રહું છું એ એરિયામાં મને બધી ફેસિલિટી મળી છે. હા, thank બિલકુલ.
tax ભરો છો ને?
ટેક્સ તો પહેલાં પણ ભરતા હતા અમે, ટેક્સ તો ભરે છે.
અત્યારે કેટલો ભરો છો?
જે વ્યવહાર આવતો યરલી મારો ટેક્સ છે પૂરેપૂરો 100% હું ભરું છું ને હું ઓલરેડી ટેક્સ પેયર છું.
હા,
મારી જોબના હિસાબે હું ટેક્સ પેયર છું અને ગવર્મેન્ટના ટેક્સ પણ હું પે કરું છું, નગરપાલિકાના ટેક્સ પણ પે કરું છું.
દરેક નાગરિક કરે છે.
મને દરેક નાગરિકની ખબર નથી પણ હું ટેક્સ પે.
આ તમે જે સેન્ડવિચ ખાઈ રહ્યા છો, આ એનું જે પડ્યું છે એના ઉપર બી ટેક્સ છે.
જી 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 હા, ટેક્સ છે. જી જી જી
હા, આ તો એ ટેક્સ આટલો સરકારને, કારણ કે હમણાં જીએસટીના થર્ડ ક્વાર્ટર ગયું તો સૌથી બીજા નંબરની મેક્સિમમ ટેક્સ કલેક્શન સરકારને થયું, એટલે ખાડા બુરાવા જોઈએ.
જી, પુરાઈ જશે, 100% પુરાવા જોઈએ. એવું નથી કે બધું ફાસ્ટ ફાસ્ટ થાય.
ઓકે ઓકે, મને એ કહો, વિપક્ષ લોકશાહીમાં મજબૂત હોવું જોઈએ?
પેલા વર્ષોથી હોવું જોઈએ તો જ અત્યારે જે રૂલિંગ જે પાર્ટી છે એ કામ કરી શકશે
તો સત્તા પક્ષ તો વિપક્ષ વાળાને બધાને લાવ લાવ કરે છે. એટલે રાજકીય ભરતી મેળો થાય છે, શિક્ષકોની ભરતી મેળો હજી બાકી છે.
બધા.
100%, 100% રાજકીય ભરતી મેળો થાય જ છે.
હે?
Junagadh Lok Sabha મત વિસ્તારમાં વેરાવળ, સોમનાથ, કોડીનારનો પટ્ટો આમ તો ચૂંટણી સમયે નેતાઓ શહેરોમાં રોડ શો કરે, ખેતરોમાં ન કરે. ગ્રામ્ય વિસ્તારોમાં કદાચ 7 વિધાનસભા આવે તો ઓછા દેખાય, પણ અમે પ્રયત્ન કર્યો કે Junagadh લોકસભા વિસ્તારની આસપાસના આવતા જે ગ્રામ્ય વિસ્તારો છે અથવા તો શહેરની આસપાસના વિસ્તારો છે એના મુખ્ય પ્રશ્નો તમારા સુધી પહોંચાડીએ, અને એટલા માટે જ મતદારોના મનની વાતમાં અમે જ જમીન પર ઉતરીએ છીએ. અહીંયા બહુ નજીક છે કોડીનાર હાઈવે પર, સોમનાથથી બહુ દૂર નથી, વેરાવળથી બહુ દૂર નથી. ખેતર છે, બગીચા છે અને આ વિસ્તારના ખેડૂતો અને અહીંના નજીકના લોકો છે એ આપણી સાથે મતલબ જોયા એટલે ચર્ચા થઈ એટલે ભેગા થઈ ગયા. ગામ કયું?
બાદલપરા. મારું નામ કાળાભાઈ વરજાગભાઈ બારડ. હવે
બાદલપરા છે. બાદલપરા તો બહુ મોટું નામ છે. ચૂંટણી આવે છે પહેલા મને એમ કે માહોલ કેવો છે?
ચૂંટણીના માહોલમાં બહુ કંઈ છે નહીં હવે, પહેલાં જેવું નથી. કેમ કે આમાં જે સરકારના માણસોના કામ જે હાઈવેના કર્યા છે ને, એ કામ એવા અણઘટતા કરી નાખ્યા છે કે ખેડૂતને મોટી નુકસાની, લાભ કરવાને બદલે મોટી નુકસાની કરે છે.
તમે નેશનલ હાઈવેની વાત કરો છો?
હા, નેશનલ હાઈવેની વાત કરું છું. એટલે હું જે આપા ઊંચું કરી દીધું, એકદમ રોડ ઊંચો કરી દીધો, સામે પાણી ભરાય. આ સાલ કેટલા ઢોર, માલ, જાન, અનાજ, ખેડૂતનો સારો ઘાસ સારો બધું પલટીને બધી નાશ થઈ ગયો હતો. અને કે અમે આ સહાય આપ્યું ને આ આપ્યું ને તે આપ્યું ને કોઈને વસ્તુ મળતી નથી. નુકસાની
એમને નેશનલ હાઈવે આ બહુ લાંબા સમયથી પ્રશ્ન હતો, લાંબા સમય પછી કામ થયું.
હા એ થાય પણ એમાં કંઈ બહુ નથી.
તો એટલે
લાંબા સમય ત્યાં 2016થી કામ ચાલુ છું, 13માં મંજૂર છું, તો હજી પણ એ કામ એમનો ધીરે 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 આજ 12-13 વર્ષથી ચાલુ જ છે ને એમાં કોઈને કંઈ ખેડૂતને પણ કંઈ મળતર વળતું નથી.
એમએસપી ગેરંટીની માંગ માનો છો? કોંગ્રેસે મેનિફેસ્ટો જાહેર કર્યું, એમ કહે છે કે અમારી સરકાર આવી તો અમે સ્વામિનાથન આયોગ પ્રમાણે એમએસપી આપીશું અને એમએસપીને ગેરંટી બનાવીશું. તો આમાં કેમ કે આ જ વાત ભાજપના ઢંઢેરામાં હતી 2014 પહેલા, હવે કોંગ્રેસના ઢંઢેરામાં છે. સરકારો બદલાતી રહે છે, પણ જ્યારે અમે જઈએ ત્યારે ખેડૂતોના જે પ્રશ્નો છે એ તો નથી બદલાતા.
પ્રવીણભાઈ, તમે એક જોયું હશે, સરકાર જાહેરાત કરે છે કે અમે એમએસપીથી એટલી સમય એટલી વસ્તુ ખરીદી કરશું. ખરીદી ક્યારે કરે છે? ખેડૂતોનો માલ વેચાય, નાના ખેડૂતોનો માલ વેચાય પછી એ વસ્તુ પછી શું હોય, જેની પાસે માલ નથી તો વેચવાનો જ નથી ને કોઈ. તો એનો તમે સરેરાશ આંકડા જો એમએસપીમાં કેટલું ખરીદી દીધું છે, જો ટકાવારી ઓછી જ હશે. કહે છે કે અમે એટલી ખરીદી કરશું પણ થતી નથી, કારણ કે એની પહેલાં તો બધું વેચાઈ ગયું છે. ખેડૂતો બધું વેચી નાખ્યું હોય છે. ખેડૂતોને ફાયદો શું? તો પછી ફાયદો કોને થાય છે? મોટા મોટા ઉદ્યોગો છે એને સરકાર અત્યારે જે છે એ વધારે પડતી ખેડૂતોનું જ પ્રોત્સાહન આપે છે. અત્યારે બી જો અમારો બી એક સળગતો પ્રશ્ન છે કે સોમનાથથી કોડીનાર રેલવે લાઇન 4 કંપની માટે જ છે, જીએસએલ, મોરાસા, સિદ્ધિ સિમેન્ટ, અંબુજા માટે 4 કંપની માટે 1200 વીઘા જમીનને 650 ખેડૂતો ખાતેદાર માટે છે. આખા 650 તો કોના માટે છે?
કંપની માટે કે ખેડૂતો? ખેડૂતોનો જે સરકારને ખેડૂતો માટે પ્રેમ હોય, એની લાગણી હોય, 2024માં અમે ડબલ કરશું આવક ડબલ, તો જમીન છે એ તો લઈ લે છે.
વાત તો 22ની હતી.
22ની વાત હતી, બરાબર, હા સોરી, 22ની વાત હતી, 22માં ડબલ કરશું, હવે 24 આવી ચૂંટણી.
ના, હવે ભૂલાઈ ગયું ડબલ ખેડૂતોની, હવે ડબલ એન્જિન સરકાર સંભળાય છે, આવક ડબલ આ શબ્દ ભૂલાઈ ગયો છે ચૂંટણીમાં.
ના, વાત સરકારની સાચી, ડબલ કર્યું ખરી, પણ ડબલ એન્જિન થઈ છે, ભલે ગમે આ ડબલ થઈ છે, સરકારે જે કીધું છે, પણ કોઈ ખેડૂતને ડબલ આવક નથી થઈ.
10 વર્ષ સરકારને થયા, એક જ સરકારને કેન્દ્રમાં, તમારું આંકલન શું કહે છે કામગીરી મુજબ?
કામગીરીમાં અમને તો કંઈ લાભ જ મળ્યો નથી કે કંઈ થયું જ નથી, સમજ્યા? આ સરકાર બાબતમાં, કારણ કે અમે તો માર જ ખાઈએ ભાઈ બધમાં, જ્યાં જોઈએ ત્યાં માર ખાવાની વાત છે. દરેકનું ટાણું આવે ત્યાં ભાવે તૂટી જાય છે, કોઈ સહાય મળતી નથી, કોઈ વસ્તુ
અરે ગેરંટી આપે છે ને નેતાઓ,
નથી મળીને ક્યાંય અમને કંઈ નથી મળ્યું.
અરે ગેરંટીઓ ચાલે છે આપવાની.
હા, એની સાચી વાત છે, પણ એ ગેરંટી ખોટી છે, આ નથી અમુક.
બાપાની જમીન સંપાદન થઈ હતી, એને પૂછો ભાવ શું મળેલો હતો એને?
હા, મારે આ છે ને,
હા
એટલે મારે જમીનની સંપાદન થયું, આ ભાઈને છે ને કંઈક,
બિન ખેતીમાં 5400 રૂપિયા ભાવ અને બાપાને 650 રૂપિયા,
પાંચ પાંચ 650
હા
650 રૂપિયા બાજુ બાજુમાં ખેતર.
હા, એકને એક જ કે
એક ને એક
બિન ખેતીમાં બેને એક જ હેતુ માટે હતી.
ઓલાને 4400 અને મારે 550 જ છે, 550 જ છે.
550.
હજી હું માથાકૂટીમાં કરું તો હજી કોઈ હતાવતો નથી. ને આ સરકારમાં તો ભલે એ તો બરોબર છે, આડેધડ આ બધું આડેધડ જ હાલ્યું છે.
ભાઈ, એમ તમે ઘણી વખત જાય ને, અમે જઈએ તો કે આમ આચાર સંહિતા, ચૂંટણીમાં આચાર સંહિતા હોય, ઘણી વખત જનતાને તકલીફ હોય તો એવું લાગે જનતાના મોઢા સિવાય ગયા છે, આચાર સંહિતા છે, એવું છે?
નહીં, એ કોઈક સિવા તો આવે, બાકી તો આમાં હું એટલે બોલતો એટલે બીએ પણ હું
ના, બોલતું નથી, તકલીફ હોય બોલતું નથી.
બે બે આ સરકાર.
તમને કહું ને, બીએ માણસ વાત શું કરે? કારણ કે જો અહીંથી બીજે ખબર પડે તો કે તું આમ કહેતો હતો ને કે, એટલે આમાં તમારા સામે જો ક્યાં ક્યાં નીકળે ને પછી કે તું બોલતો હતો
હા.
સીબીઆઈ આવે તો શું કરવું?
કાં કે.
સાહેબ, નીતિના સૌથી વધારે ભંગ તો થાય જ છે ને.
કોણ કરે છે?
એ સાહેબ, એ ચોખ્ખું તમારે કરવાનું છે, પણ નીતિના ભંગ નહીં નહીં.
કોણ કરે?
હા, એ હરેક વસ્તુ સાહેબ, એક વસ્તુ કહું, તમે અહીંથી જરાક આગળ જશો ને તમને હાઈવે ઓલો રેલગાડીની આ લોકોએ વાત કરી ને હમણાં, બરાબર ને? આ પ્લેટફોર્મ તૈયાર થયું, 3 વર્ષથી કામ ચાલે સાહેબ, હજી કામ પૂરું થતું નથી. જે કામ શરૂ થાય છે એ પૂરા નથી થતા, તો એ મીડિયાની જવાબદારી આવે કે ઉજાગર કરે, કારણ કે નહીં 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 સાહેબ, પ્રજા તો બોલે જ છે ને, અમે બોલીએ છીએ ને.
ના, એટલે
હું તો ખેડૂત નથી તોય હું બોલું છું, કારણ કે બારોટનો દીકરો છું.
હા, એટલા હા
હા, બારોટનો દીકરો છું, સાચું બોલવું એ અમારી ફરજનો પાઠ છે.
એટલા માટે 500 કિલોમીટર દૂર અમદાવાદથી અમે ખેતરમાં ઊભા છીએ.
હા હા
મીડિયાનું જે કામ છે કે તમારા સુધી પહોંચવાનું.
હા હા.
વડીલ, ચૂંટણી આવે છે, આટલા બધા મુદ્દા છે, પણ કાકા કે ચૂંટણી જેવો તો કોઈ માહોલ જ નથી. આ બધા એવું નથી કે મુદ્દા નથી, મુદ્દા છે. મુદ્દા ઉપર વાત કરનાર વિપક્ષ કેટલો મજબૂત છે અથવા એને ગણકારનાર સત્તા પક્ષ કેટલો મજબૂત છે અથવા કામ થાય છે, એ આંકલન કરવાનું કામ જનતાનું ને. જનતા કઈ રીતે જોઈ રહી છે લોકશાહીના પર્વને?
એમાં એવું છે કે દર વખતે અત્યારે જે ચૂંટણી છે એ ચૂંટણી અત્યારે જ્ઞાતિવાદ થઈ ગઈ છે કે જેનું જનસંખ્યા વધારે એ લોકોનો જે ઉમેદવારો હોય એ ઉમેદવારને ટિકિટ આપવામાં આવે છે. પણ ઓલરેડી ખરેખર એવું છે કે જે જનતા સ્વીકારે છે, જનતા જે નેતાને નક્કી કરે છે એને ટિકિટ આપવી જોઈએ, પરંતુ એવું થતું નથી. ઉપર લેવલેથી જે લોકો ત્યાંથી નક્કી કરે છે, જે લોકો એમ કે ના
એટલે બધાય પક્ષમાં એવું છે, બધાય પક્ષમાં એવું છે, રાજકીય પક્ષમાં.
બધા પક્ષમાં. એટલે આમ જોઈએ ને તો અત્યારે જે હાલની જે સરકાર છે આપણી ગુજરાતમાં છે અને આખા ભારતની અંદર જે સરકાર છે એનું નામ નહીં આપી, પણ ખબર જ છે કે સરકાર અત્યારે કઈ છે,
ભાજપની સરકાર છે, વાત કરો ને.
ભાજપની સરકાર છે, બરાબર છે.
અને વિપક્ષમાં કોંગ્રેસ છે જે માત્ર.
કોંગ્રેસ,
અને બીજી વાત દર્શકો, સૌરાષ્ટ્ર કચ્છમાં કોંગ્રેસના એકમાત્ર ધારાસભ્ય બચ્યા છે અને આ વિસ્તારના છે, હું ત્યાં ઊભા છીએ.
હા, વિમલભાઈ,
એટલે હું એ જ કહી રહ્યો છું, બધા પક્ષમાં આ સ્થિતિ છે.
હા હા.
ઉમેદવાર જનતા વચ્ચેથી ને હાઈકમાન્ડમાંથી આવે છે.
હમ હમ કહેવાનો મિનિંગ એવો છે કે ઘણીવાર જોઈએ ને તો જે લોકશાહી એટલે જે લોકોને ગમે એવો નેતા હોવો જોઈએ, પરંતુ અત્યારે હાલની પરિસ્થિતિ એવી છે કે લોકોને નથી ગમતા એવા લોકોને પણ ટિકિટ આપવામાં આવેલી છે.
તો ભાઈ બધા પક્ષમાં આ જ હાલત છે.
બધા જ પક્ષમાં આ જ હાલત છે. કોઈ પણ હોય, કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આમ પાર્ટી હોય, કોઈ છે નહીં. પોતા પોતાના માટે જ આવે છે, પબ્લિક માટે નથી આવતી કોઈ.
અરે આટલા બધા પગપાળા ને બધું નમન ને હવે તો જો મત માંગવા માટે તમે જો પગે પડશે.
બરાબર છે ના? હા, ના, નમન કરવા માટે આવશે પણ પબ્લિકનું નહીં.
એક વાત
આને ઓલું ન કહેવાય કે જે કે પ્રગતિ, પ્રગતિ નથી, આ છે દરગતિ છે પબ્લિક માટે. પ્રગતિ ક્યારે કહેવાય કે પબ્લિકને સાથે રાખી ને ઓલું કરે તો એને કહેવાય કે ઓલું. બાકી આ છે દરગતિ છે કોઈ હિસાબે.
હમણાં રોડ શો આટલો થાય છે, મારી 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 વાત સાંભળો, રોડ શો થાય છે, ગુલાબની પાંખડીઓ ઉડે છે, આ જનસભામાં
રોડ શો ગમે એ તો પોતાના હિસાબે ઉડાડે છે, બીજાના હિસાબે પબ્લિક માટે નથી કંઈ કોઈ કરતું. કોઈ પણ પાર્ટી હોય, XYZ,
કાર્યકર્તા હોય છે કે જનતા હોય છે?
જનતા બરાબર છે, પણ એ લોકોના જ હોય છે, બીજું કોઈ નથી હોતું.
કાર્યકર્તા.
કાર્યકર્તા એ લોકોના, બરાબર છે. પબ્લિક કોણ છે એમાં દેખાડો મને તમે. 200 માણસ જીતા હશે, 500 માણસ, 1000 માણસ હશે, એથી વધારે નહીં હોય. પબ્લિક જતી નથી કોઈ.
તો પછી ભીડ કેટલી હોય છે આમ સભામાં?
ભીડ બરાબર છે, હોય છે, પબ્લિક બરાબર ના નથી પડતો.
આવે છે ક્યાંથી?
પબ્લિકને એમ છે કે ભાઈ કોઈ પણ આવશે તો આપણા માટે કરશે, બરાબર છે. પણ આ પોતા માટે કરે છે, બીજા કોઈ માટે. પબ્લિક ગઈ ઓલામાં, પોતાનું થાય ઓલું કરો.
પણ ચૂંટણી આવતા મુદ્દાઓ અભેરાએ ચડી જાય છે.
ના, દર વખતે ચડાવે છે. ચૂંટણી આવે ત્યારે જ લોકો બધા આવે છે. તમે કીધું આગળ વાત થઈ પ્રમાણે પગે લાગશે, તમે કહેશો તમારા ઘરમાં પાણી પીશે, બાકી આમથી નીકળી હશે ને તો કોઈ કેન્ડિડેટ બન્યા પછી કોઈ દી આવતો નથી. કેન્ડિડેટ બન્યા પહેલા ચૂંટણી જાહેર થાય એટલે તમારા પગે પડવા આવશે, બાપાના પગે દબાવશે કે બાપા તમારે શું પ્રોબ્લેમ છે?
કોઈ પગ દબાવી ગયું છે?
ને આમાં ઘણા આવે, સાચી વાત છે. ઘણા એ બધા અટાણે કરીએ બધું, પછી તો કોઈ નામ લેતું નથી.
એવું તો મહિનો દોઢ મહિનો તો તમને એમ થાય ને,
એટલે ભાઈ, પણ આમાં જરાક અમે નામ લઈએ, આ કેજરીવાલ જેવાને હલવી દે તો અમારે આમાં કામ આવે બાપા.
મહિનો દોઢ મહિનો તો તમને એમ થાય ને કે જનતા રાજા છે, પ્રજા રાજા છે. મહિનો દોઢ મહિનો તો તમને અંદરથી આનંદ થાય ને.
હા હા, એ ઘડીક, હા, એ હાસું.
ગાંઠિયાવાડ ભજીયાને ખવડાવે
હા, અને જાય ને બે સાંભળીએ બધી, આમ કરી નાખ્યું ને આમ કરી નાખ્યું, પછી એમાં કંઈ ન હોય.
પંપ કરીએ.
તો ક્યાં દેવા જવા? બે જ હોય, એક ભાજપનો એટલે કોંગ્રેસ હોય, અપક્ષ વાળા કોઈ આવે નહીં, બીજાનું કોઈનું કંઈ આવે નહીં, બરાબર છે.
હા હા,
પછી માલ અટાણે હોય એટલે એ બધા નાના મોટા માણસો કે તારા માણસો કેટલા છે, તો કે એટલા, તો કે એટલા, એટલા પેટી ઉપાડ, બીજા નથી તો એટલી પેટી ઉપાડ, તારા બધા એ હવે એ તમે સમજી જાઓ તો ખબર પડે.
તેની પેટી.
એટલે એ લઈ જાય અને એ કરી દે ને એ આ ચૂંટણીમાં આઝાદ બની જાય.
હા, એક છે ને.
એટલે પછી 5 વર્ષ સુધી છે ને એ અમારા જેવા જ્યાં હોય ને તો એ ભૂલી પણ જાય કે ક્યાંથી આવો એમ પૂછે કે ભાઈ હું અહીં હુનારીથી આવું કે બાદલ પરથી આવું કે કાજલીથી આવું, એમ પૂછવું કેવું પડે.
હા, ઓકે. કાઠિયાવાડ સૌરાષ્ટ્રની મહેમાન ગતિ વખણાય. તાણ એટલે તમે આવો મહેમાન થઈને એટલે તમને ચા પાણીનું પૂછે, હાલચાલ પૂછે, તમારી ખાતરદારી કરે, મહેમાન ગતિ તમારી મળે. પણ જ્યારે ચૂંટણી હોય ત્યારે કદાચ જેમ વડીલે કીધું કે આમ જનતા કે પ્રજા ખુદને રાજા અનુભવે એ પ્રકારની સ્થિતિ હોય છે. ભજીયાના પ્રોગ્રામ થતા પગ દબાવવા પણ આવે, પગ પણ પડે, કાકા કંઈ કામ હોય તો કહેજો. પણ આ 5 વર્ષ પૂરતું કે દોઢ મહિના પૂરતું આ હાલત છે. ગીર સોમનાથ જિલ્લામાં Junagadh લોકસભા બેઠકની મુદ્દાઓ ઘણા છે, મુદ્દાઓની તાણ નથી, નેતાઓની પણ તાણ નથી, છતાં કાકા કહે છે આવી થોડી લોકશાહી હોય. પ્રજા સેવામાં તો જમીન વેચાઈ જાય, સ્પ્લેન્ડરમાંથી 4 ગાડીઓ ન થાય. ફરી મળીશું વધુ એક જગ્યા પર Junagadh લોકસભા બેઠકની, અને ત્યાં જાણીશું શું છે તેમના મતદારોના મનની વાત.
Presenting by Parul University, Vadodara, Gujarat. Co-presenting by Tirupati Cotton Seed Oil. Taste और हेल्थ का परफेक्ट बैलेंस.